સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ મેમણ હોલમાં વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ 10 અને ધોરણ 12માં ઝળહળતું પરિણામ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતમાં ચોકબજાર વિસ્તારમાં આવેલ મેમણ હોલમાં જુનેદ ઓરાવાલા અને સિરાજભાઈ બ્રાન્ટો ગ્રુપ દ્વારા વર્ષ 2025માં ધોરણ 10 અને ધોરણ 12માં A1, A2 અને B1 grade સાથે પાસ થયેલા 222 જેટલા વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તમામ ધર્મના વિદ્યાર્થીઓ અને તેમના શિક્ષકો અને શાળાના પ્રિન્સિપાલના સન્માન સમારંભ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને કરિયર ગાઈડન્સ આપવામાં આવ્યું હતું. આયોજક જુનેદભાઈ ઓરાવાલા દ્વારા વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય તે હેતુથી મેડલ અને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં સુરત શહેર એસઓજી પીઆઈ અતુલભાઈ સોનારા સાથે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યમાં આગળ વધે અને તેઓ પગભર થઈ શકે તે હેતુથી આજે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
સંસ્થાના સંચાલક આપણા જુનેદભાઈ ઓરાવાલા અને સાથે સંચાલનમાં આ પ્રાંટો સાહેબનો બી ફાળો હતો આ પ્રોગ્રામ સંચાલન કરવા માટે. 222 જેટલા સ્ટુડન્ટ્સ જે એચએસસી અને એસએસસીમાં પાસ થયા છે, ઉત્તીર્ણ થયા છે, ખાસ કરીને એ ગ્રેડ અને બી ગ્રેડ સાથે, તો એ લોકોના પ્રોત્સાહન માટે આ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. પ્રોગ્રામમાં ઉપસ્થિત દરેક મહેમાન કે જે અગ્રણી પણ છે, વકીલ પણ છે, ડૉક્ટર પણ છે અને બિઝનેસમેન પણ છે, બધાએ હાજરી આપી અને એમણે પોતાના અનુભવો અને પ્રોત્સાહન આપ્યું અને લોકોને આગળ ખાલી 10th અને 12th નહીં, આગળની લાઈફ પણ સારી બને અને એના માટે જે આગળ એ લોકો પૂરા સમાજને પણ ઉપયોગી બને એ પ્રકારનું માર્ગદર્શન આપ્યું. સંસ્થાના જો પ્રમુખ છે જુનેદભાઈ, એ એમની મહેનત તો અવિરત રહે છે જ. એમણે આવા ઘણા ફંક્શન કર્યા છે અને દર વર્ષે કરે છે અને એમની ખાસ કરીને જે સ્ટુડન્ટ્સ પ્રત્યે અને મહિલા જાગૃતિ, એ બંને વચ્ચે એમનો બહુ જ મોટો ફાળો છે. દીકરીઓ માટે કહેવાનો સૌથી મેઇન મકસદ એ છે કે ભણતર અને ગણતર બંને વસ્તુ જે સમાજને મળે છે એ એક મા તરફથી વધારે મળે છે, ઘડતર અને ભણતર બંને. તો એક એમનો વિકાસ થશે તો આખી ફેમિલીનો વિકાસ થવાનો છે અને આખા સમાજનો વિકાસ એમના પર જ આવે છે, કારણ કે મા જે બાળકનો ઉછેર કરે છે નાનપણથી, જ્યારે ભણવાનું આપણે ચાલુ કરીએ છીએ પહેલાંથી લઈને છેક કોલેજ સુધી કે શાદી સુધી, તો માનો ફાળો સૌથી વધારે હોય છે. ફાધર તો બહાર જાય છે, પૈસા કમાય છે, જે ઘરે સાચવવાનો હોય છે બાળકને એ મધર જ કરે છે. અને એમના માટે એ ખાસ કરીને હું એમને કોંગ્રેચ્યુલેશન્સ કહીશ કે એમનો સર્વ સમાજની મહિલા અને સ્ટુડન્ટ પ્રત્યેનો જે પ્રેમ છે એ આખા ફંક્શનમાં દેખાય છે અને લગભગ બધાની ઉપસ્થિતિથી આ ફંક્શન સફળ રહ્યું છે.
આજના આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા બદલ માનનીય જુનેદભાઈ અને અન્ય આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
વાલા વિદ્યાર્થી મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આજે જે તમને ઇનામો મળ્યા છે એ માટે હૃદયપૂર્વકના અભિનંદન. પણ જે વિદ્યાર્થીઓને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન, કારણ કે એ લોકો કહી શકે કે સાલા, અમે હર્યા તો તમે જીત્યા ને. આ તો એક લાઇટલી કહેવાની રીત છે, પણ વાલા મિત્રો, જેઓના આ ઇનામો મળ્યા છે તે ઇનામો લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા વાલા મમ્મી ડેડીને, તમારા ગુરુજનોને યાદ કરીને એ લોકોને પ્રેમથી ભેટજો અને આ ઇનામ એમને અર્પણ કરજો. તમને જે ઇનામો મળતા અહીંયા ખુશાલી લાગી એના કરતાં વધારે ખુશાલી ત્યાં લાગશે એમના માતા પિતાને, એ ગુરુજનને, એની હું તમને સહૃદય ખાતરી આપું છું. બસ જીવનમાં સદા ખુશ રહેજો. તમે જે સ્કૂલમાં શીખો છો કે જે કોલેજમાં શીખો છો એ તમારું વિદ્યા મંદિર છે, તમારું ધર્મસ્થાન છે. એને જેટલું પવિત્ર રાખશો એટલું તમારું એડ્યુકેશન અને કેરેક્ટર દીપી ઉઠશે, તેની પણ હું તમને ખાતરી આપું છું. ફરી ફરીથી અભિનંદન.
Bureau report, S24 News, Surat.